અમે ફેમિલીની સાથે પટેલ કોલોની શેરી નંબર ચાર, બરાબર છે, અને જે આપણે બાટાનો શોરૂમ છે એની સામે સંકલ્પ ઢોસા હાઉસ છે ને, ત્યાં અમે ઢોસા ખાવા આવ્યા હતા. ત્યારે ઢોસા ખાવાનો ઓર્ડર આપ્યો ને ત્યારે એમાંથી અમુક વસ્તુમાંથી જીવાત નીકળી. મારી છોકરીનો જે પ્લેન ઢોસો અમે મંગાવ્યો હતો એમાં જીવાત નીકળી, બરાબર છે. અને એને ઈ દેખાડવામાં આવી કે ભાઈ, આ જીવાત છે. એ લોકોએ જે રિસ્પોન્સ દેવો જોઈએ એ રિસ્પોન્સ દીધો નહીં અને મને કીધું, કાંઈ વાંધો નહીં, તમારે લીગલી કાંઈ પણ કરવું હોય તો તમે કરવો, અમને કાંઈ વાંધો નથી. અને રાતના મારી છોકરીને વોમિટિંગ ને બધું ચાલુ થઈ ગઈ હતી અને મેં મેડિકલમાંથી દવા લીધી છે, એનું બિલ છે મારી પાસે, ફોટા છે, બધું પ્રૂફ છે. મેં ઓલરેડી એફએસએસઆઈમાં ને એમાં કમ્પ્લેન કરી દીધી છે, ફૂડ શાખામાં, આરોગ્ય શાખામાં, બધામાં કમ્પ્લેન કરી દીધી છે. નાગરિકને એક અવેરનેસ આવે કે જ્યારે આપણે સો રૂપિયાના સિમ્પલ જે ઢોસો આવે છે, બરાબર છે, એના આપણે જ્યારે અહીંયા અઢીસો રૂપિયા આપીએ છીએ તો શું કામે આપીએ છીએ? હાઇજેનિક પર્પઝથી આપણા બાળકોને આપણે સારું ખવડાવવા માટે આપણા બ્રાન્ડમાં આવીએ છીએ. તો જો આ બ્રાન્ડ જ આવું આપણે ખવડાવશે તો આપણે કોના ઉપર વિશ્વાસ મૂકી શકશી? તો સામાન્ય જનતાને અપીલ છે કે આ ધ્યાનમાં લેવા વિનંતી.
ધારાબેન જેઠવા નામના કસ્ટમરની પટેલ કોલોની મેઇન રોડ ઉપર આવેલ સંકલ્પ રેસ્ટોરન્ટની અત્રે ટેલિફોનિક ફરિયાદ મળતા એફએસઓની ટીમ સ્થળ ઉપર આવી રેસ્ટોરન્ટ અને એના રસોડામાં રૂબરૂ તપાસ કરેલ છે. પેઢીમાં તેઓ જમવા આવતા એમાંથી જીવાત મળેલ હોય એવું જણાવેલ છે અને તેઓએ મોબાઈલમાં ફોટા પણ નાખેલ હતા. જે અનુસંધાને એફએસઓની ટીમ દ્વારા રસોડામાં તપાસ કરીને અ, રેસ્ટોરન્ટ અને રસોડામાં પેસ્ટ કંટ્રોલ, પાણીનો રિપોર્ટ અને માણસોના મેડિકલ કરવા સૂચના આપવામાં આવી અને ગ્લેસ ટાઇલ્સ તળિયાની અને સાઈડની ગ્લેસ ટાઇલ તૂટેલ હોય એ રિપેરિંગ થાય ત્યાં સુધી રેસ્ટોરન્ટમાં વેપાર નહીં કરવો અને રિપેરિંગ બાદ અત્રેની ઓફિસે જાણ કરીએ ત્યારબાદ જ રેસ્ટોરન્ટનું કામ ચાલુ કરવા જણાવ્યું છે. અત્યારે બે દિવસ માટે રેસ્ટોરન્ટનું કામકાજ બંધ રાખવા જણાવેલ છે અને રિનોવેશન કે જે હાઇજેનિક કન્ડિશન એને જે સુધારો કરવા માટે સૂચના આપી છે એ સુધારવાની પરવાનગી છે.